અંકલેશ્વર ઓએનજીસીના ઓવરબ્રિજની મંથર ગતિએ ચાલતી કામગીરીને લઈને હવે વાહન ચાલકોની ધીરજ ખૂટી રહી છે. જિલ્લાનો વિકાસલક્ષી કામોની બેઠકમાં પીડબ્લ્યુડીના અધિકારીઓને ઠપકો છતાં કામમાં પ્રગતિ જોવા મળી નથી. આજે એક વર્ષ વીતી જવા છતાં હજુ સુધી બ્રિજ નિર્માણ કરાયું નથી. ઓએનજીસી બ્રિજ નીચે ટ્વિન સેલ આરસીસી બોક્સ સ્ટ્રક્ચરનું કામ 9 મહિના પૂર્ણ કરવાનું હતું, જે આજે એક વર્ષ બાદ પણ અધૂરું રહી જવા પામ્યું છે. અંકલેશ્વર શહેરને જોડતો જૂનો ઓએનજીસી બ્રિજને આજથી એક વર્ષ અને 10 દિવસ પહેલા ટ્વિન સેલ આરસીસી બોક્સ સ્ટ્રક્ચરનું કામ કરવા માટે તોડી પાડવામાં આવ્યું હતું. ઇજારદારને 9 મહિનામાં કામ પૂર્ણ કરી બ્રિજ શરૂ કરવા માટેની મુદ્દત આપવામાં આવી હતી. જો કે આજે વર્ષ પૂર્ણ થવા છતાં કામગીરી અધૂરી રહેવા પામી છે. બ્રિજનું એક તરફનું સ્ટ્રક્ચર તૈયાર કરી દેવામાં આવ્યું છે, જ્યારે બીજી તરફનો સ્લેબ હાલ ભરાઈ રહ્યો છે અને એ બાદ તેના એપ્રોચ જોડાણ ભાગનું કામ કરવામાં આવશે, જે જોતા અંદાજે હજુ પણ 2 મહિનાનો સમય લાગશે. આચારસંહિતા લાગુ પડે એ પૂર્વે તંત્ર અને જિલ્લાના ધારાસભ્ય, સાંસદ સભ્ય અને પદાધિકારીઓ વચ્ચે વિકાસલક્ષી કામોના આયોજનો અને ચાલતી કામગીરીના રિપોર્ટ અંગે ચર્ચા વિમર્શ કરાઈ હતી. જે કામમાં પદાધિકારીઓ અને સ્થાનિક ધારાસભ્યએ મુદ્દો ઉઠાવી પીડબ્લ્યુડી અધિકારીઓના મુદ્દે ઉઘડો પણ લેવામાં આવ્યો હતો ને કામ ઝડપથી કરવા માટે તાકીદ પણ કરી હતી. જો કે બેઠક બાદ આચારસંહિતા લાગુ પડી જતા હવે અધિકારીઓ નેતાજીઓના આ બોલને અવગણીને કામ પરત્વે ધ્યાન આપી નથી રહ્યા અને તેઓ દ્વારા સ્થળ પર રહીને કામ ઝડપભેર પૂર્ણ કરવા માટે કોઈ પગલાં નથી ભરી રહ્યા. આ વચ્ચે રોજબરોજ અપડાઉન કરતા વાહન ચાલકો ટી બ્રિજ પર વધતી જતી ટ્રાફિક સમસ્યા અને જીનવાલાનો ખખડધજ રોડ પરથી પસાર થતી વખતે ભારે બળાપો કાઢી રહ્યા છે. સમયના વ્યય સાથે શારીરિક આપદા વેઠવા વાહન ચાલકોની હવે ધીરજ ખૂટી રહી છે. તેમના દ્વારા ચોમાસા પૂર્વે બ્રિજ ચાલુ થશે કે કેમ તેવા સવાલો ઉઠાવી રહ્યા છે.